કે તસ્યૈવ હેતો પ્રયતેત કોવિદો ન લભ્યતે યદ ભ્રમતામુપર્યધ તલ્લભ્યતે દુઃખવદન્યતઃ સુખમ કાલેન સર્વત્ર ગભીરરંહસા. કે માનવોએ એને જ માટે મહેનત કરવી જે ઉપરના જન્મમાં ન મળે, નીચેના જન્મ ન મળે, માનવમાં જ મળે. માનવ વસલોમાં ધર્મ કહેવાય. ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસા જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસા. વધારે પુણ્યવાળા, જાજામાં જાજુ પુણ્ય હોય ત્યારે દેવનો જન્મ થાય. ઓછામાં ઓછો જ્યારે પુણ્યને પાપ જ્યારે વધારે હોય ત્યારે પશુ પંખી તિર્યક જન્મ થાય. અને ઉભાભ્યામ મનુષ્ય લોક, પુણ્ય અને પાપ બંને હોય ત્યારે માનવ જન્મ મળે. પણ પુણ્યનો ભાગ વધારે હોય દેવ જેવા મનુષ્ય હોય, અને પાપનો ભાગ વધારે હોય પશુ જેવા મનુષ્ય હોય. બંને મધ્યમ હોય તો માનવ કહેવાય. એટલે ઉત્તમ માનવ, મધ્યમ માનવ અને કનિષ્ઠ માનવ. જાજા પુણ્યનો ઓછા પાપ હોય ત્યારે દેવ જેવા ઉત્તમ પુરુષ થાય. અને મધ્યમ પ્રકારનો પુણ્ય પાપ બે હરખા હોય તે માનવ થાય, મધ્યમ માનવ. અને પાપ વધારે હોય અને પુણ્યનો ભાગ ઓછો હોય ત્યારે એ મનુષ્ય હોય પણ મનુષ્ય રૂપે એને મૃગાશ્રંતી, કે મનુષ્યના રૂપમાં હોય પણ મૃગલા જેવા, પશુ જેવા. દેખાવમાં મનુષ્ય હોય પણ એનો કર્મ બધું પશુ જેવું જ હોય. કેમ કે ખાના પીના સો જાના સબ કરમ હે પશુ સમાના, આહાર નિદ્રા ભયમૈથુનંસ સામાન્યમેતત પશુભિર્નરાણામ. જ્ઞાનમ હિ તેષામ અધિકમ વિશેષમ જ્ઞાનેન હીના પશુભિ સમાના. એષામ ન વિદ્યા ન તપો ન દાનમ જ્ઞાનમ ન શીલં ન ગુણો ન ધર્મ. તે મૃત્યુલોકે ભુવિ ભારભૂતા મનુષ્યરૂપેણ મૃગાશ્ચરંતિ. કે મનુષ્યના રૂપમાં હોય પણ જેમાં જ્ઞાન ન હોય, તપ ન હોય, શીલ ન હોય, ધર્મ ન હોય, સદાચાર ન હોય, તો એ મનુષ્યના રૂપમાં છે પણ મૃગલા જેવા છે. કેમ કે મૃગલાઓ હોય ને એ ઝાંઝવાનું જળ પીવા દોડે. એમ સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીરજેવું તેને તુચ્છ કરી ફરીએ રે મોહન પ્યારા. સંસારીનું સુખ કાચું પરણીને દંડાવું પાછું તેને ઘેર સીધે જઈએ રે મોહન પ્યારા. તો જાજા પુણ્યવાળા હોય છે ને એ પુણ્યના મોહમાં ભોગમાં ફસાઈ રહેશે, એને પણ ભક્તિ થતી નથી, એ પણ મુક્ત થતા. અને જાજા પાપ હોય એટલે બુદ્ધિ હોય નહીં, સંસ્કાર હોય નહીં, એટલે એ લોકો પણ ભક્તિ કરી શકતા નથી, જ્ઞાન મેળવી શકતા. કેવલ માનવમાં જ જો થોડો સાવધાન થઈ જાય અને પાપને ધોઈ નાખે તો જલ્દી જલ્દી આત્મકલ્યાણનો ભાગીદાર. કેમ કે જાજા વૈભવમાં જીવ નવરો રહેતો નથી, જાજા દુઃખમાંથી પણ જીવ નવરો રહેતો. એટલે મનુષ્યને આ માનવ જન્મ ભગવાને આપ્યો હોય, એમાંય જો પુણ્યમાં ભોગોમાં ફસાઈ ગયા છે તોય ભક્તિ નહીં થાય. એટલે સમજો હો તો ભોગ મળે તો ભોગમાં ન રહેજો, ભક્તિમાં રહેજો. અને દુઃખી જો થોડા પાપ હોય પણ દુઃખથી ડરશો નહીં, ભક્તિ કરી લેજો તો ઉદ્ધાર થઈ જશે. નકર દુઃખમાં હે હે કરવા રહેશો તો હરી કરવાનું રહી જશે. એટલે સુખમાં ફૂલશો નહીં, દુઃખમાં ડૂલશો નહીં, એક રસ રેજો રે મારા સૌને સચ્ચિદાનંદ. જે માનવ સુખમાં ફૂલે નહીં, દુઃખમાં ડૂલે નહીં, એ માનવ ભગવાનનો લાભ લઈ શકે, ભક્તિનો લાભ લઈ શકે, મુક્તિનો લાભ લઈ શકે, પરોપકાર કરી શકે. અને સુખમાં ફૂલી જાય, દુઃખમાં ડૂલી જાય તો આત્માનું કલ્યાણ ન કરે, એમાં પરોપકાર તો ક્યાંથી કરીશ? એટલે સુખ દુઃખ મન માન આણીએ, ઘટ સાથે ઘડિયા ટાળ્યા તે કોઈ ના નવ ટળે રઘો નાથના જડિયા. સુખ દુઃખ મન માન આણીએ.